નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ રાઘવ વકીલ સાથે બનેલી ઘટના પર. સવારના સવા નવ વાગ્યા હશે. શહેરની સરકારી હોસ્પિટલના ઇમરજન્સી વોર્ડમાં અચાનક ચીસો ફાટી નીકળ્યા. નંદુ, ઉઠી જા બેટી, દીકરી, આંખ તો ખોલ. પેટ ચીરતા રડવાનો અવાજ એવો કે જાણે આખી હોસ્પિટલના દિવાલો હસમસી ગઈ હોય. સફેદ ચાદરથી ઢંકાયેલા મૃતદેહને ભેટીને એક વૃદ્ધ માણસ ઊભો હતો. રાઘવ ચૌધરી. એક વખત શહેરના નામી વકીલો, એક વખત હજારો લોકોનો અવાજ, એક વખત ચૌધરી સાહેબનો ગર્વભર્યો નામ, પણ આજે કોઈ ઓળખે એવું પણ નહોતું. નર્સ હળવેથી આવી અને પૂછ્યું, સાહેબ, તમે કોણ? મૃતક સાથે શું સંબંધ? રાઘવના હોઠ સૂકા, આંખો લોહી જેવી લાલ. એવું લાગતું હતું કે એ પ્રશ્ન એમને અંદરથી સૂરી નાખ્યા હોય. તેમણે કાગળ લીધો અને કહ્યું કે સાઇન કરવાનું છે તો કરી દઈશ, પણ મને કોઈ પ્રશ્ન ન પૂછશો. આજે શબ્દો મારી પાસે નથી. અને પછી તે જ ચાદર પકડીને ફરી રડવા લાગ્યા. વોર્ડના ખૂણે બેઠેલી બાર વર્ષની એક નાનકડી બાળકી તારા એક કલાકથી પોતાની માની ચાદર તાકીને બેઠી હતી. તેની આંખો ધ્રુજી ગયેલી, હોઠ કાંપતા અચાનક પૂછે, મમ્મી કેમ નહીં ઉઠે? ડોક્ટર ભૂલ કરે છે શું? પણ તેની સામે કોઈ જવાબ નહોતો. ચાદર નીચે તારી મા નંદની શાંત, સ્તબ્ધ, નિર્જીવ. તારા એ દ્રશ્યને જોઈ એમ લાગતું હતું કે એની બાળપણની આખી દુનિયા લાગે તોડી પકડાઈ ગઈ હોય. એક વખત આ શહેરના ભાઈ બંધવાળા વકીલ કેસ જીતતા તો પત્રકારો ઇન્ટરવ્યુ માંગતા, પણ વતન માણસને પતન માણસને ક્યાંથી ક્યાં લઈ જાય? પાંચ વર્ષ પહેલા થયેલી એક ખોટી ફરિયાદ, રાજકીય બદલો, ખોટા પુરાવા, બધાએ તેમને દોષી માન્યા. એટલે અપમાન થવા છતાં પણ કોઈએ એ સાંભળવાનો પ્રયત્ન ન કર્યો કે ચૌધરી સાહેબ સચ્ચાઈ બોલતા હતા. ધંધો બંધ, પ્રતિષ્ઠા તૂટી, પરિવાર છૂટી ગયો અને અંતે માત્ર નંદની જ તેમના સાથ રહી. તેઓને રોજ સમજાવતી, ચિંતા ન કરશો, એક દિવસ સત્ય જીતી જ જશે. તમે મારા માટે બધું છો. બે દિવસ પહેલા નંદની અને તારા ભાડાનું ઘર બદલી રહ્યા હતા. કુર માલિકે કહ્યું કે ગઈકાલે સુધી ચૂકવણી કરવામાં આવી નથી, તમારો સામાન ગેટની બહાર મૂકી દઈશ. નંદની હાથ જોડે કે માત્ર બે દિવસ રાહ જુઓ સાહેબ, રાઘવજીને કામ મળ્યું છે, પગાર આવે ત્યારે પૂરું આપી દઈશ. માલિકે ઘોર અવાજે કહ્યું કે તમારા જેવા બદનામ માણસની બાયો ઉપર મને દયા નથી હવે આવતી. રાજ્યભરમાં તમારી બદનામી છે અને તું કહે છે કે બે દિવસ રાહ જોઉં? હટ, વસ્તુઓ લઈ જા, નહીં તો ફેંકી દઈશ. બધાના સામે, પાડોશીઓની નજર સામે માલિકે નંદનીનો થેલો પાટકીને ફેંકી દીધો. તારા બૂમ પાડીને બોલી કે મમ્મી, મમ્મી, રડશો નહીં. પણ નંદનીએ અપમાનની એક ઘૂંટડી હળવેથી ગળામાં ઉતારી દીધી. તે રાતે ઘરે આવીને નંદની બોલી, રાઘવજી, તમારી બદનામી તો હું સહન કરી લઉં, પણ તારા ના ભવિષ્ય માટે ડર લાગે છે. રાઘવ પાસે શબ્દ ન હતા. તેમની આંખોમાં શરમ ઘૂસી ગઈ હતી. આગલા દિવસે નંદની કેટલીક નોકરીઓ શોધવા ગઈ. એક ઓફિસમાં રિસેપ્શનિસ્ટ પોસ્ટ હતી. મેનેજરે તેની ફાઇલ ખોલી અને બોલ્યો, "ઓહો, નંદની, રાઘવ ચૌધરીની પત્ની?" નંદની હળવેથી મર્યાદાથી બોલી, "હા, પણ મારું તેમના કેસ સાથે કોઈ સંબંધ નથી." મેનેજરે ખુરશી પાછળ ઢળીને હસીને કહ્યું, "રૂમ સાફ કરવાની નોકરી જોઈએ તો આપું, પણ રિસેપ્શન પર. લોકો શ્વાસ નહીં કરે, લોકો વિશ્વાસ નહીં કરે અને કોર્ટના ગુનેગારની પત્ની બેઠી છે." આ શબ્દ સાંભળી નંદનીનું ગૌરવ સીંધી ગયું. પણ સૌથી મોટું અપમાન તો ત્યારે થયું જ્યારે મેનેજરે હાથમાં રાખેલો કપ તેની સામે ધપથી મૂકી અને કહ્યું કે પહેલે એક કપ ધુલકર લા, ફિર કામ કી બાત કરેંગે. નંદનીએ જીવનમાં કદી કોઈનો કપ ધોયો નહોતો, પણ કામની મજબૂરી, તારાનું ભવિષ્ય, પતિની મુશ્કેલી, તેણે કપ ઉઠાવ્યો અને એ જ ક્ષણે એના ગૌરવનો એક ભાગ મરી ગયો. પણ કોણ જાણતું હતું કે અપમાનનું દબાણ તેને અંદરથી તોડીને મૂકે છે. તે આ સાંજે નંદની બસ સ્ટેન્ડ પાસે પડી ગઈ. લોકો કહેતા કે બહારનું ખાવાથી તકલીફ થઈ ગઈ છે, થકાવટ હશે, પણ તારો ચહેરો જાણે પથ્થર જેવો થઈ ગયો હતો. રાઘવને ફોન કરાયો, એમ્બ્યુલન્સ આવી, હોસ્પિટલ લાવવામાં આવી અને કંઈ જ મિનિટોમાં, એટલે થોડીક જ મિનિટોમાં ડૉક્ટરે માથું હલાવી દીધું. "અમને ખેદ છે." હવે હોસ્પિટલના ખૂણે રાઘવ ચૌધરી રડી રહ્યા હતા. "નંદુ, તારે અપમાન નહીં સહન કરવું હતું. તું મને કેમ એકલો છોડીને ગઈ? તું તો કહેતી હતી ને કે સત્યનો દિવસ આવશે. હવે તારું કોઈ શબ્દ સાથે કોણ લડશે? હે, તારા શબ્દ સાથે કોણ લડશે? તારા તેમના પગને જકડીને રડી પડી. "પપ્પા, મમ્મી કેમ સૂઈ ગઈ? ઉઠશે ને? હું સ્કૂલ જતી વખતે ગાલે ચુંબન આપ્યું હતું. મમ્મી વચન રાખે છે ને?" આ શબ્દ સાંભળીને નર્સ પણ રડી પડી. પણ આ તો માત્ર શરૂઆત છે. આ મૃત્યુ, આ અપમાન, આ સત્ય એમ જ નથી બન્યું. નંદની કોઈ સામાન્ય સ્ત્રી નહોતી. તેની પાસે એક ડાયરી હતી અને એ ડાયરીમાં એવું સત્ય લખેલું હતું જે બહાર આવે તો આખું શહેર હસમસી જાય. અને જે લોકો એના અપમાનમાં હસ્યા હતા ને, તે જ લોકો બે દિવસમાં પગે પડીને માફી માંગશે. કેમ કે નંદની મરી નથી, નંદનીએ એક કાવતરું બહાર મૂકવાનું લખીને ગઈ છે અને તે કાવતરું જ રાઘવ ચૌધરીની આખી દુનિયા બદલી નાખશે. નંદુની ડાયરી અને ચૌધરી સાહેબની તૂટેલી પ્રતિષ્ઠા પાછળ છુપાયેલું સત્ય. હોસ્પિટલની ઠંડી દિવાલો પર હજુ પણ રાઘવ ચૌધરીના રડવાનો પ્રતિધ્વનિ ગુંજી રહ્યો હતો. મૃતદેહ મોરસામાંથી લઈ જવામાં આવ્યું અને તારા પોતાના પપ્પાના ખંભા પર માથું મૂકી સતત એક જ પ્રશ્ન પૂછતી હતી કે પપ્પા, મમ્મી પાછી આવશે ને? રાઘવ પાસે શબ્દ નહોતા, કોઈ જવાબ નહોતો, ફક્ત આંખોમાં ખાલીપો હતો. તે ખાલીપામાં જ એની યાદ આવી નંદનીની જૂની રાખોડી ડાયરી. નંદની વર્ષોથી પોતાની પીડા, પોતાના વિચારો અને રાઘવને ફસાવનારાઓના નામ લખતી હતી.
પણ તે ડાયરી ક્યાં હતી? ઘરે પહોંચીને તારાએ તરત જ કહ્યું કે પપ્પા, મમ્મી પોતાનો બેગ ક્યાં રાખતી હતી? રાઘવ થોડી ક્ષણ વિચારે છે, પછી જૂના ટીનના બોક્સ તરફ જાય છે. તે ખોલે છે. ઉપર જૂના દસ્તાવેજ, એક સાડી, એક પડખું અને નીચે તે જ રાખોડી ડાયરી. ડાયરી હાથમાં લેતા જ રાઘવને નંદનીની સુગંધ આવી ગઈ. આંખો ફરી ભરી આવી, ઘૂંટણ કંપી ગયા. તારા ધીમે બોલી, પપ્પા, મમ્મી કંઈક લખીને ગઈ છે, વાંચો ને. રાઘવ ડાયરી ખોલે છે. પ્રથમ પાનામાં નંદુની હાથેથી લખાયેલું, રાઘવજી, જો કદાચ હું ક્યારેય ન રહું તો જાણજો કે મેં ક્યારેય તમને ખોટું નહીં માન્યું. તમારા વિરુદ્ધ થયેલું બધું એક કાવતરું છે. તે લોકોના નામ હું આ ડાયરીમાં લખી ગઈ છું. રાઘવનો શ્વાસ અટકી ગઈ જાય, એના હાથ કંપે છે. આ પહેલાં તેમને કોઈ વિશ્વાસ ન કરતું હતું, પણ આજે તેમની પત્નીએ તેમને સ્વીકારી લીધો હતો. તેમણે તરત આગળના પાના ખોલ્યા. ડાયરીમાં પ્રથમ નામ લખેલું હતું, દુષ્યંતસિંહ, એમએલએ. રાઘવ આંખો ઊંચકી ડાયરી તાકે છે. દુષ્યંત શહેરનો સૌથી પ્રભાવી માણસ, જેની હુકમથી મહાનગરપાલિકાથી લઈ પોલીસ ડિપાર્ટમેન્ટ સુધીના લોકો નાસતા. પાંચ વર્ષ પહેલાં રાઘવનું નામ બગાડનાર કેસ પણ એની જ ઓફિસમાંથી નીકળેલ કૌભાંડની ફાઇલ હતી. નંદનીએ લખ્યું હતું કે દુષ્યંતસિંહે ચાર કરોડનો જમીન કૌભાંડ ઢાંકવા માટે ચૌદ લોકોના સહીવાળા ફેક ડોક્યુમેન્ટ તૈયાર કરાવ્યા હતા. તે બધા દસ્તાવેજોની સચ્ચાઈ રાઘવજી જાણવા નજીક હતા. તેને રોકાઈ રોયલ હોટલમાં બોલાવીને ધમકાવ્યો. એમ એમને એમના વિરુદ્ધ ફરજિયાત રીતે એક મહિલા દ્વારા ખોટો મોલેસ્ટેશન કેસ કરવામાં આવ્યો. રાઘવ ડાયરી છાતી પર દબાવી રડવા લાગે છે. નંદુ, તું આ બધું મને પહેલાં કેમ ન કહ્યું? ડાયરીમાં આગળ લખેલું હતું, તમને કહ્યું હોત તો તમે લડ્યા હોત અને તેઓ તમને મારી નાખતા. હું રડતી હતી. હું ડરતી હતી, રડતી હતી, મારા માટે નહીં, તારાની માટે. તારા એ પાના પર હાથ ફેરવીને પૂછ્યું, મમ્મી પપ્પાને બચાવવા માટે ચૂપ રહી હતી? રાઘવ ફક્ત માથું હલાવે છે. આ ક્ષણે તેમની હાર, તેમની શરમ અને નંદુ માટેનો પ્રેમ બધું એક સાથે ફાટી નીકળે છે. ડાયરીમાં આગળ લખેલું હતું, દુષ્યંતસિંહના એક ખાસ માણસ ગૌતમ મામલતદાર, તે મારા કામની જગ્યાએ આવી મને ધમકી આપી ગયો. કહ્યું કે રાઘવજી ફરી મોં ખોલશે તો તમને અને તારાને પણ ગાયબ કરી દેવામાં આવશે. મેં તે જ દિવસે નીતાબેન પાસેથી એક નાનો મોબાઈલ લીધો અને બીજા જ દિવસે રોયલ હોટેલમાં ગૌતમ સાથે થયેલી વાતચીતને રેકોર્ડ કરી લીધી. રાઘવને લાગ્યું કે તેની નાડીઓમાં કરંટ ફરે છે. નંદુ, એક સાદી શાંત ગૃહિણી, પતિનું નામ સાબિત કરવા જિંદગી જોખમમાં મૂકી સિક્રેટ રેકોર્ડિંગ કરતી હતી. કોઈએ કલ્પ્યું હતું કે તારા ગર્વથી બોલી, મારી મમ્મી બહાદુર હતી અને પપ્પા? રાઘવ હાથ ધારણ કરી બોલ્યા કે હા દીકરી, બાપડે કરતાં પણ વધારે. ડાયરીના છેલ્લા પાનામાં મોટા અક્ષરે લખેલું હતું, જો મને કશું થાય તો તે મારું મૃત્યુ નહીં, મારી હત્યા ગણવામાં આવે. રાઘવ અને તારા બંને સ્તબ્ધ. આનો અર્થ નંદિનીનું મૃત્યુ એક અકસ્માત નહોતું. તારા ડરી જાય છે, પપ્પા, મમ્મીને કોણે મારી?
રાઘવના હોઠ કંપે છે. તુફાન જાણે એમના અંદરથી ફાટી નીકળવા તત્પર હોય. ડાયરીનું બીજું પાના ખોલતા લખેલું મળ્યું કે દુષ્યંતના માણસોએ મને બે વાર પીછો કર્યો, એકવાર બસ સ્ટેન્ડ સુધી. મને લાગ્યું કે હજી પણ જોખમ છે, તેથી રાઘવજીને કશું કહ્યું નહીં. હું જાણતી હતી કે તેઓ સળગતા અગ્નિ થઈ જશે. આ વાંચીને રાઘવનો ગુસ્સો અણ અણમાપી બની ગયો. આંખોમાં ઝેર, હૃદયમાં તોફાન. તે મોઢું બંધ કરી દાંત પીસીને બોલ્યો, નંદુ, તારે કેટલી પીડા સહન કરી અને હું એને જોઈ પણ ન શક્યો. રાઘવે ડાયરી બંધ કરી તારાને ભેટી. પછી ધીમે પણ દ્રઢ અવાજે બોલ્યા, દીકરી, મમ્મીનું અપમાન કરનારાઓની સીમા પાર થઈ ગઈ છે. હવે એક એકને જવાબ આપવો પડશે. તારા પૂછે, કેવી રીતે પપ્પા? અમારી પાસે તો પૈસા પણ નથી, શક્તિ પણ નથી. રાઘવની આંખોમાં અજબ શાંતિ ઉતરી. તેઓ બોલ્યા, મારી પાસે કશું નથી, પણ મારી પાસે સત્ય છે અને સત્યને હરાવવા દુનિયાએ ક્યારેય શક્તિ ઊભી નથી કરી. રાઘવને નક્કી કર્યું કે ડાયરી, રેકોર્ડિંગ અને પુરાવા લઈને સીધા પોલીસ કમિશનરને મળવું. પણ જ્યારે તેઓ પોલીસ સ્ટેશન પહોંચ્યા, બહાર જ બે કોન્સ્ટેબલ ઊભા હતા. એકે કહ્યું, શું કામ? રાઘવે કહ્યું, કમિશનર સાથે વાત કરવી છે. બીજાએ તેમને આંખો માપી પૂછ્યું કે તું રાઘવ ચૌધરી એ જ ને, મોલેસ્ટેશન કેસવાળો? ગઈકાલે જ તો તારી બીવી મરી ગઈ છે ને? આ શબ્દ સાંભળી તારાનું મન સળગી ગયું. તે બોલી, મારી મમ્મી વિશે એવું ન બોલો. કોન્સ્ટેબલ હસ્યો, અરે સાલું, તું જ તો કેસ હારેલો વકીલ, જેને કોઈ પાડોશમાં સાહ પણ ન આપે. કમિશનર પાસે જવું છે, અંદરથી આદેશ છે, આવન જાવન બંધ રાખવો. રાઘવના ગાલ પર તાપ ચડી ગયો. અપમાન, નંદુનું મૃત્યુ પછી પણ કોઈ પહેલા જેવી મર્યાદા, કોઈ માન, એમાંથી કશું જ બચ્યું નહોતું. પણ રાઘવ પાછો ન ફર્યો. તેમણે ફરી દાઝેલા ચહેરે કહ્યું કે મારે સત્ય બોલવાનું છે, દરવાજો ખોલો. કોન્સ્ટેબલે ગાળો બોલી આખો ધમ ધક્કો મારી તેમને બહાર દોરી દીધા. તારા રડવા લાગી, પપ્પા, ચાલો અહીંથી ચાલો. રાઘવે દીકરીનો હાથ પકડીને કહ્યું, ના દીકરી, અપમાન જેટલું મોટું હશે, સત્યનો પહાર એટલો જ તીક્ષ્ણ થશે. એમ કહી તેઓ સીધા મીડિયા ઓફિસ તરફ નીકળ્યા. તેમના પગમાં થાક નથી, હૃદયમાં ડર નથી અને આંખોમાં એક જ ધગધગાટ કે નંદુનો ન્યાય. કારણ કે મીડિયા ઓફિસની અંદર બેઠી એક યુવા પત્રકાર નંદનીને ઓળખતી હતી અને એને જ થયું કે હતું કે નંદનીના મૃત્યુ પાછળ કંઈક વધુ ગાઢ સત્ય છુપાયેલું છે. મીડિયા ઓફિસની લોબીમાં રાઘવ અને તારા ઊભા હતા. તારાની આંખોમાં થાક અને ભૂખ હતી, પણ રાઘવના ચહેરા પર અડગ સંકલ્પની અગ્નિ ઝળહળી રહી હતી. સમય હતો સાંજે પાંચનો. ઓફિસના રિસેપ્શનમાં બેઠેલી યુવતી બોલી, સાહેબ, અમારી એડિટર મેડમ હવે કોઈને મળતી નથી, કાલે આવજો. રાઘવે ફાઇલ મજબૂતથી પકડી. તેઓ જાણતા હતા, કાલ સુધી રાહ જોવી એટલે પુરાવા નષ્ટ થઈ જવાની શક્યતા. એમણે શાંત પણ દ્રઢ અવાજમાં કહ્યું, મને ખબર છે તમારા ઓફિસમાં માયરા જોશી કામ કરે છે.
તેણે જ નંદુને બે વર્ષ પહેલાં ઇન્ટરવ્યૂ લીધો હતો. યુવતી થોડું ચકિત થઈ કે માયરા મેડમ? તમે એમને ઓળખો છો? મારી પત્ની નંદુની તેમની સહેલી હતી, રાઘવે કહ્યું. યુવતીએ ઊંડી નજર કરી અને અંદર જઈ માયરાને જાણ કરી. થોડા પળોમાં જ એક છોકરી ભાગતી બહાર આવી. કાળો કુર્તો, ખંભા પર બેગ, આંખોમાં ચિંતા. એ હતી માયરા જોશી. એ જ પત્રકાર જેણે નંદુ સાથે છેલ્લે લાંબી ચર્ચા કરી હતી. રાઘવ અને તારાને જોઈ માયરાના હોઠ થરથર્યા. સાસા, તારા, નંદનીની દીદી, આવું કેમ થયું? રાઘવે ધીમા અવાજે ઉત્તર આપ્યો કે બેટા, નંદુ ગઈ નથી, તેને ગાયબ કરાઈ છે. માયરા સ્કેપ્ટિક જેવી થઈ ગઈ. શું? રાઘવે ડાયરી તેના હાથમાં મૂકેલી. આમાં બધું છે. દુષ્યંત સિંહ, ગૌતમ, ફેક ડોક્યુમેન્ટ, ખોટો કેસ, બધું. માયરા ડાયરીના પાનાં પલટતી જાય અને તેના ચહેરાનો રંગ બદલાતો જાય. એ બોલી, સાસા, આ તો આખું શહેર હચમચી દેશે. રાઘવે કહ્યું, નંદુનું સત્ય દુનિયા સામે લાવો. બેટા, હું હમણાં તૂટ્યો નહીં, તારે પણ ન તૂટવું. માયરા તરત પોતાની ટીમને બોલાવે છે. કેમેરા, માઇક, રેકોર્ડિંગ બધું સેટ કરવામાં આવે છે અને તૈયારી થઈ. એક્સક્લુઝિવ બ્રેકિંગ ન્યૂઝનું પ્રક્ષેપણ. રાત્રે આઠ બે વાગ્યે ચેનલ પર માયરાનો અવાજ ગુંજી ઉઠ્યો. નંદની ચૌધરીનું મૃત્યુ આત્મહત્યા નહીં, પણ સૂચિત હત્યા હોઈ શકે છે. અમારા પાસે રેકોર્ડિંગ છે, જેમાં ગૌતમ એમએલએ દુષ્યંત સિંહના નજીકના માણસ નંદનીને ધમકી આપે છે. રાઘવ ચૌધરી પર પાંચ વર્ષ પહેલાં લાગેલો મોલેસ્ટેશનનો કેસ ફરજિયાત હતો, ગોઠવેલી સાજિશનો ભાગ. ક્લિપ ચલાવવામાં આવે છે. તેમાં ગૌતમનો અવાજ સ્પષ્ટ સાંભળાય, નંદની, તમારો પતિ વધારે હોશિયાર બને છે. એના મોં બંધ નથી કરતા તો તમે બંનેને પણ ગાયબ કરી દઈશ. ચેનલની નીચે બ્રેકિંગ ન્યૂઝ લાલ રંગમાં ઝળહળતું રહે છે. શહેરનું સમગ્ર વાતાવરણ હચમચાઈ જાય. મીડિયા પર ન્યૂઝ ચાલતા જ દુષ્યંત સિંહના બંગલામાં મીટિંગ બોલાવવામાં આવે છે. આ રાઘવ હજુ મર્યો કેમ નથી? નંદનીની ડાયરી કોઈ રીતે હતી? કોણે લીક કરી? દુષ્યંત ટેબલ પર હાથ મારીને ગરજે, આ એક સામાન્ય વકીલ અને એની મરી ગયેલી બીવી અને એક પત્રકાર મારું નામ ખરાબ કરશે? મારે આજ રાત્રે જ લાંબી કાર્યવાહી કરવી જોઈતી છે. એના માણસો તરત બહાર નીકળી જાય. સંધ્યા દસ ને પંદર. રાઘવ અને તારા પોતાના નાનકડા ઘરમાં બેઠેલા હતા. બહાર મોટરસાયકલનો અવાજ. કોઈ ત્રણ માણસો ગલીમાં આવે છે. એક જોરથી બારણું ઠોકે, રાઘવ ચૌધરી, બહાર નીકળો, નહીં તો ઘર સળગાવી દઈશું. તારા ડરી પપ્પાને પકડી લે છે. પપ્પા શું કરશે? રાઘવ શાંતિથી બોલે, નંદુએ ડર્યા વગર સત્ય લખ્યું છે. હું સત્ય માટે લડ્યા વગર નહીં મરું. તેમણે બારણું ખોલ્યું. ત્રણ માણસો સામે એકણે કહ્યું કે ચૌધરી, તારી બીવીની જેમ તું પણ દુર્ઘટના બની શકે છે. રાઘવે એકદમ ક્ષણ તાકીને કહ્યું, જેના હાથમાં સત્ય હોય તેની હત્યા થતી નથી, તેની શહીદી અને બને છે.
ક્ષોભથી ભરાયેલા આ અવાજ સાંભળી પાડોશમાં રહેતા લોકો ઘરની બાજુમાં આવી જાય છે. ત્રણેય ગુંડા જોઈ લે છે. લોકો એકઠા થઈ જઈ રહ્યા છે અને તેઓ તરત ભાગી જાય છે. બ્રેકિંગ ન્યૂઝ ગુંડાગીરી અને જાહેર દબાણ આ મૂંઝવણમાં કમિશનર સિંહ પોતે જ રાઘવના ઘરે આવે છે. મિસ્ટર ચૌધરી, આજે રાત્રે તમે અને તમારી દીકરી સુરક્ષિત નહીં હો. તમે અમારી સાથે આવશો, તેણે કહ્યું. દરેક પુરાવા આપણે કોર્ટમાં રજૂ કરીશું. રાઘવ ડાયરી અને મોબાઈલ તેમને સોંપે છે. કમિશનરનો ચહેરો ગંભીર. આ કેસ દેશનું ધ્યાન ખેંચશે. તમે તૈયાર રહેજો. જજ કોર્ટમાં બેઠા. બહાર હજારો લોકો, પત્રકારો, લાઈવ બ્રોડકાસ્ટ. રાઘવ પ્રથમવાર પાંચ વર્ષ પછી કોર્ટની અંદર પગ મૂકે છે. પણ આ વખતે વકીલ તરીકે નહીં, પીડિત તરીકે. માયરા સાક્ષી પીઠ પર જાય છે. રેકોર્ડિંગ વગાડવામાં આવે છે. બધા નિઃશબ્દ. પછી વાંચવામાં આવે છે કે નંદનીની ડાયરી, સપાટ શબ્દોમાં લખેલું, યથાવત, યથાર્થ અને નિર્ભય. દુષ્યંત સિંહના ગુનેગારોનું જીવંત પુરાવું. દુષ્યંતનો વકીલ ચીસે છે કે આ બધું ફેક છે, લખાણ પણ, રેકોર્ડિંગ પણ. જજ શાંત અવાજમાં કહે છે, ફ્રેશ રિપોર્ટ મુજબ બધું મૂળ છે. આ સાંભળતા જ કોર્ટમાં હાહાકાર. જજ થોડી માર હથોડી મારે છે. દોષિત દુષ્યંતસિંહ અને ગૌતમ મામલતદાર. આઈપીસી ત્રણસો બે, ત્રણસો નેવ્યાસી, ચારસો વીસ, ચારસો પાંસઠ, એકસો વીસ બી હેઠળ તત્કાલ અસરથી અટકાયતમાં. દુષ્યંતસિંહે ચૌધરી, તું મને બરબાદ કરી દીધો. રાઘવ શાંત ઊભો, આંખોમાં આંસુ, પણ ચહેરા પર વિજય. કેસ પછી કમિશનર રાઘવને એક મોબાઈલ આપે છે. આ નંદનીના ફોનમાંથી રિસ્ટોર થયું છે. આપના માટે છે. રાઘવ ફોન ખોલે છે. વોટ્સએપમાં એક વોઇસ not send કર્યું હતું મૃત્યુના છ કલાક પહેલા. રાઘવ કંપતા હાથથી પ્લે કરે છે. રાઘવજી, માને ડર લાગે છે, પણ હું લડી રહી છું. તારા માટે, તમારા માટે અને તમારી સચ્ચાઈ માટે. જો હું જીતું નહીં, તો તમે મારી જગ્યાએ આ સત્યને જીતાડજો. હું ક્યાંકથી તમને આશીર્વાદ આપતી રહીશ. આ અવાજ સાંભળી રાઘવનું દિલ તૂટીને ફરીથી બની ગયું. તારા પપ્પાના ખંભા પર માથું મૂકે છે. પપ્પા, મા ખુશ હશે ને? રાઘવ આકાશ તરફ જોયું અને હસ્યા કે હા દીકરી, આજે નંદુ જીત્ય છે. ચૌધરી સાહેબની પ્રતિષ્ઠા પર લાગેલું કલંક ધોવાઈ ગયું. નંદનીની યાદમાં શહેરમાં એક સ્કૂલ ખોલવામાં આવી, નંદની બાલિકા શિક્ષણ કેન્દ્ર. અને રાઘવ? તે ફરી વકીલાતમાં પાછા ફર્યા નહીં. તેઓ હવે લડે છે તે તમામ સ્ત્રીઓ માટે જે અન્યાયનો શિકાર છે, પણ બોલી નથી શકતી. તારા મોટી થઈને માનવ અધિકાર કાર્યકર બની અને શહેરને હજી સુધી યાદ છે એક સાદી ગૃહિણી નંદુ, જેણે સત્ય માટે પોતાની આખી જિંદગી વિતાવી અને અંતે મૃત્યુ પછી ગુનેગારોને જેલ સુધી પહોંચી દીધા. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, દરેક વસ્તુ કાલ્પનિક છે, એની નોંધ લેવી. Thank you મિત્રો.